આજની સફરમાં આપણે પહોંચી ગયા છે દાંતા ગામ, જે વર્ષો પહેલા હતું દાંતા રાજ્ય. આજે પણ રાજવી પરિવાર દાંતામાં રહે છે. વર્ષો પહેલા જે દાંતા રાજ્યમાં જાહો જલાલી હતી એ કિલ્લા અને રાજમહેલના બચેલા અવશેષો આજે પણ બયાન કરે છે. વૈભવી દાંતા દરબારનું આ સ્થાનક, જ્યાં ભૂતકાળના વૈભવી દરવાજા, ઇમારતો, ઝરૂખા, દીવારો, તોપ, ભવ્ય પ્રસ્થાન સ્થાન આજે પણ તમને આશ્ચર્યચકિત કરી મૂકે. બનાસકાંઠામાં જ રહેતી હોવા છતાં હું અહીં સૌ પ્રથમ વખત જ આવેલી, પરંતુ ઇતિહાસ પ્રેમી હું આ કિલ્લાના પ્રવેશદ્વારને જોઈને મંત્રમુગ્ધ થઈ ગઈ. ભૂતકાળને સાચવી બેઠો આ દરવાજો, એક વીત્યા વખતને સાચવી બેઠો આ દરવાજો ખરેખર કિલ્લો હતો કે હતો એક રાજમહેલ, એના વિશે વધારે જાણ મળી નહીં. પરંતુ જે પ્રમાણેનો અહીંનો પ્રવેશદ્વાર, જે મોટા દરવાજાથી શરૂ થાય ત્યાંથી ઊંચાણ પર આવેલ ભવ્ય પુરાતન ઇતિહાસ સમાયેલ ઇમારત, જેની આજુબાજુ જાણે સૈનિકોના ઘરો હોય એવા અવશેષો, દૂર નજીકમાં જૂની ઘણી ઇમારતો પણ જોવા મળે. નાની બારીઓ અને ઝરૂખાઓ આજે પણ જોવા મળે. આ ભવ્ય કિલ્લાના હમણાં ભલે અવશેષ જ રહ્યા, પરંતુ તેની સાચવણી હમણાં પણ થાય છે. અહીંના રાજવી પરિવાર બાજુમાં જ એમના મહેલમાં આજે પણ રહે છે. આ કિલ્લામાં મા અંબાનું ભવ્ય પુરાતન મંદિર છે, જેના દર્શન માટે ભક્તો આવતા હોય છે.
કિલ્લા પર મા અંબાની ધજા લહેરાય છે. આઝાદી પહેલા અંબાજી મંદિરનો વહીવટ દાંતાના રાજ દરબારથી જ થતો હતો. કહેવાય છે કે વર્ષો પહેલા દાંતાના રાજા પોતાના તાબાના 552 ગામડાઓની પરિક્રમા કરવા નીકળ્યા, જ્યાં રાજા જશરાજસિંહને માતાજીએ દર્શન આપેલા. પરત માતાજીને સાથે આવવાનું કહ્યું. માતાએ કહ્યું કે હું આવીશ, પરંતુ તારે પાછળ ફરીને જોવું નહીં. રાજાએ દાંતા સુધી માને લાવવા હતા, પરંતુ વચ્ચે રાજાએ પાછળ ફરી જોઈ લીધું અને આમ માતાનો રથ ગબ્બર પર રોકાઈ ગયો અને રથના અવશેષો આજે પણ ગબ્બર પર જોવા મળે છે અને માતા ગબ્બર પર સ્થાયી થઈ ગયા. પહેલા મંદિરનો બધો વહીવટ દાંતા રાજ દરબાર હસ્તક હતો, પરંતુ 1960માં સુપ્રીમ કોર્ટના આદેશ બાદ મંદિરના વહીવટ માટે ટ્રસ્ટ બનાવવામાં આવ્યું. દાંતા સ્ટેટ વખતમાં રાજ્યના રાજચિહ્નમાં માતાજીનું ત્રિશૂલનું નિશાન અને આજુબાજુના બે વાઘ, નીચે શરણાગત સાદર લખેલું છે, જેનો પણ અનેરો ઇતિહાસ વણાયેલો છે. દાંતા એક મોટું રજવાડું હતું, જેની સ્થાપના ઈસવીસન 1068માં થઈ હતી. આ રજવાડા પર દાંતા અને સુદાસણાના હિન્દુ બારડ વંશનું શાસન હતું. દાંતાના છેલ્લા શાસકે 6 નવેમ્બર 1948ના રોજ ભારત સંઘમાં ભળી જવા માટે સંમતિ દર્શાવી હતી. દાંતાના રાજવી કુળના વંશજો હાલમાં રાજસ્થાનના માઉન્ટ આબુ નજીક ભવાની વિલા હેરિટેજ હોમસ્ટેનું સંચાલન કરે છે. દાંતાના ઐતિહાસિક સ્થળને હું રાજમહેલ કહું, દાંતાનો કિલ્લો કહું કે દાંતા દરબારનો ગઢ, કંઈ પણ ખોટું કદાચ ના જ હોઈ શકે, કેમ કે રાજમહેલ જેવી ભવ્યતા અહીં જોવા મળશે, કિલ્લા જેવી બનાવટ અને ગઢ જેવો મોભો જોવા મળશે. ખરેખર આ સફર મારા માટે એક અનેરો મોકો હતી આજના પાનામાં ઇતિહાસને ઉમેરવાની. આપણે ફરીથી મળીશું એક નવા સફર સાથે. જોડાયેલા રહેજો સફર વિથ અંજલિ સાથે.